સમાચારમાં આગળ વાત કરીએ, રાજકોટના લોધીકામાં ભાજપ નેતાઓએ ગૌચર જમીન કૌભાંડ કર્યું હોવાના આક્ષેપ છે. ભાજપના મુકેશ તોગડિયા અને કૌશિક કમાણીએ જમીન કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ છે. બંને નેતાઓએ ગેરકાયદેસર રીતે ગૌચર જમીન પચાવી પાડી તેવો આક્ષેપ છે. લોધિકાના મહિલા સરપંચ સહિત આગેવાનોએ લેખિત રજૂઆત કરી. સરપંચ સુધાબેન વસોયાએ જિલ્લા કલેક્ટરને આ અંગે લેખિત રજૂઆત કરી છે. ગૌચર જમીન કૌભાંડ સામે ગ્રામ પંચાયત જ લડત ચલાવી રહ્યું છે. ગૌચરની બાર એકર, ખેડૂતની ચાર ચાર એકર સહિત ટોટલ વીસ એકર જમીન નેતાઓએ ચાઉ કરી છે. કૌભાંડ આચર્યા બાદ ભાજપના બંને નેતાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ગૌચરની બાર એકર જમીન પોતાનું હોવાનું કહી સમગ્ર કૌભાંડ આચર્યું. ગૌચરની જમીન પર બાંધકામ કરતા આખી ઘટના પ્રકાશમાં આવી. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી હવે ગૌચરની જમીન ખાલી કરવાનો આદેશ પણ આપી દીધો છે. તો ભાજપના બે નેતા કે જેમણે ગૌચરની જમીન છે તે ચાઉ કરી નાખી. ગૌચર જમીન કૌભાંડમાં ભાજપના મુકેશ તોગડિયા અને કૌશિક કમાણીનું નામ સામે આવ્યું છે કે જેમણે વીસ એકર જેટલી જે જમીન છે તે ચાઉ કરી છે. બાર એકર જેટલી ગૌચરની જમીન, બાકીની ખેડૂતોની જમીન ચાઉ કરવામાં આવી છે. ટોટલ વીસ એકર જમીન ચાઉ કરવામાં આવી છે. અને નવાઈની વાત થઈ છે કે જે ગ્રામ પંચાયત છે તે જ આ ભાજપ નેતાઓ સામે લડત ચલાવી રહ્યું છે. ગ્રામ પંચાયતના જે સભ્ય છે તેમણે કલેક્ટરને આ અંગે રજૂઆત કરી છે અને હવે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીએ ગૌચરની જમીન ખાલી કરવાનો આદેશ આપ્યો છે. લોધિકાના મહિલા સરપંચ સહિત આગેવાનોએ લેખિત રજૂઆત કરી જિલ્લા કલેક્ટરને, ત્યારબાદ હવે આ કાર્યવાહી થઈ છે. સવાલ એ છે કે કેટલા સમયથી આ ગૌચરની જમીન પડાવી લેવામાં આવી હતી? આ તો મહિલા સરપંચે રજૂઆત કરી ત્યારબાદ આ મામલો સામે આવ્યો. શું પહેલાથી અહીંયા સ્થાનિક પ્રશાસનને, કલેક્ટરને આ અંગે જાણકારી મળી કે નહીં તે પણ એક મોટો સવાલ છે. સંવાદદાતા ગૌતમ ભેડા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, ભાજપના આ બે નેતા કે જેમણે બાર એકર ગૌચરની જમીન પચાવી પાડી છે તેવો આક્ષેપ મહિલા સરપંચ દ્વારા કરવામાં આવ્યો છે. આખી વિગત શું છે? કલેક્ટરે કઈ રીતે આ આ રજૂઆતને લીધી છે?
જી ચોક્કસ, મુકેશ તોગડિયા અને કૌશિક કમાણી બંને ભાજપના આગેવાન છે કે જેમના દ્વારા આ ગૌચરની જમીનનું કૌભાંડ છે તે આચરવામાં આવ્યું હોવાનું હાલ પ્રાથમિક વિગત છે તે સામે આવી રહી છે. કુલ વીસ એકર જેટલી જે જગ્યા છે તેમાં આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું, જેમાંથી બાર એકર જેટલી જગ્યા છે તે ગૌચરની હતી, જ્યારે અન્ય ચાર ચાર એકર જેટલી જે જગ્યા છે કે જે સાંથણીની જમીન હોય છે, જે જે તે સમયે કોઈ પરિવારને મળેલી હોય છે, તેમાં પણ આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. જે આ જગ્યા છે લોધિકા તાલુકાની, ત્યાં અચાનક જ બાંધકામ શરૂ કરી દેવામાં આવતા ગ્રામજનો છે તેની નજર આ કૌભાંડ પાછળ ગઈ અને ત્યારબાદ સમગ્ર મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા અને સાથે જ જે સ્થાનિક સરપંચ છે, મહિલા સરપંચ, તેમના દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવતા જિલ્લા કલેક્ટર દ્વારા પણ હાલ આ મામલે સુનાવણી ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. તો સાથે જ આ જે કૌભાંડ થયું છે તેમાં આ બાંધકામ રોકી દેવા સહિતના આદેશો છે તે જિલ્લા કલેક્ટર દ્વારા મામલતદારને આપવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર ગૌતમ તમામ જાણકારી આપવા બદલ. તો સત્તાધારી પક્ષ પાર્ટીના જે નેતાઓ છે, ભાજપના નેતાઓ, તેમણે જ આખી જે જમીન છે, બાર એકર જેટલી જમીન છે તે ચાઉ કરી ગયા છે. ગૌચરની બાર એકર જમીન હતી જે તેમણે ચાઉ કરી નાખી, તેના પર ગેરકાયદેસર બાંધકામની શરૂઆત થઈ ત્યારે આખો મામલો સામે આવ્યો. અને આ આખો જે મામલો સામે કોણ લાવ્યા? સરપંચ છે તે સરપંચ તરફથી જે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી, ત્યારબાદ કલેક્ટર પ્રભવ જોશી હવે અહીંયા જે નિર્માણ કાર્ય છે તેને અટકાવ્યું છે, તપાસના આદેશ આપવામાં આવ્યા છે. લોધિકાના મહિલા સરપંચ છે સુધાબેન વસોયા, તે આખા મામલાનો પર્દાફાશ તેમણે જ કર્યો છે. ભાજપના બે નેતાઓ કે જેમણે આ કૌભાંડ આચર્યું છે, ગૌચરની જમીન તેમણે ચાવ કરી લીધી. ગૌચરની જે જમીન કૌભાંડ છે તે ગ્રામ પંચાયત આખો કેસ લડી રહ્યું છે. વારંવારની રજૂઆત કરી, કલેક્ટરને આ અંગે જાણ કરી અને અહીંયા જ્યારે બાંધકામ શરૂ થઈ ગયા ત્યારે પછી કલેક્ટરને ખબર પડી કે આ તો ગૌચરની જમીન હતી જ્યાં ગેરકાયદેસર અહીંયા બાંધકામ થઈ રહ્યું હતું ને તે પણ ભાજપના નેતાઓ દ્વારા. હવે સવાલ એ છે કે આખી જે પ્રક્રિયા થઈ ગઈ, ગૌચરની જમીન ભાજપના નેતાએ પોતાના નામે કરી નાખી અને અહીંયા બાંધકામ શરૂ પણ કરી નાખ્યું. આ બધી મંજૂરી કોણે આપી, કોણ કોણે કટકી ખાધી છે, કોણે કટકી આપી છે તે વિશે પણ તપાસ થવી જરૂરી છે. ન માત્ર ભાજપના બે નેતા પરંતુ આખી જે સિસ્ટમ છે, આખી પ્રક્રિયામાં જે જે સંડોવાયેલા છે તેની સામે પણ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી આવનારા સમયમાં ભવિષ્યમાં કોઈ આવું કૌભાંડ ન કરી શકે. તો આજે મેપ તમે જોઈ રહ્યા છો, બાર એકર જેટલી જમીન હતી ગૌચરની, તેને પચાવી પાડવામાં આવી છે. સાથે સાથે ખેડૂતોની ચાર ચાર એકર જમીન પણ ભાજપના નેતાઓએ પચાવી પાડી છે. એટલે કે જે સત્તાધારી પક્ષના નેતાઓ અને અધિકારીઓ તેમની મિલીભગત વગર આ શક્ય નથી, કારણ કે આટલી વિશાળ જમીન છે, ગૌચરની જમીન હતી અને તેને પચાવી પાડવામાં આવી અને ત્યાં બાંધકામ પણ શરૂ થઈ ગયું હતું. અને ત્યારબાદ ખેડૂતોની જમીન છે, ચાર ચાર એકર જમીન, તેને પણ હડપી લેવામાં આવી છે. જોકે લોધિકા લોધિકા જિલ્લા પંચાયતના જે સરપંચ છે તેમને સલામ છે, ગ્રામ પંચાયતના સરપંચ છે તેમને સલામ છે, કારણ કે તે આખો મામલો સામે લાવ્યા. તેમણે કલેક્ટરને આ અંગે રજૂઆત કરી, વાતચીત કરી, લેખિત રજૂઆત કરી કે અહીંયા તો આટલું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, ત્યારે જઈને હવે કલેક્ટર પ્રભવ જોશીએ તપાસના આદેશ આપ્યા છે. અમારી સાથે કિશોરભાઈ જોડાઈ ગયા છે કે જે મહિલા સરપંચના પતિ છે. કિશોરભાઈ, આ જે કૌભાંડ છે, આ બે ભાજપ નેતાઓ કે જેમણે બાર એકર જમીન, ગૌચરની જમીન પચાવી પાડી, કઈ રીતે તમે આ આખો મામલો સામે લાવ્યા હતા?
સાહેબ, અમારા ગૌચરની જમીન ગ્રામ પંચાયતમાં સાત હેક્ટર જમીન અમને નોટિસ આવી ત્યારે અમને ખબર પડી કે આ ગૌચરની જમીન આ ઘટાડીને આમાં નકશા બેહેરા છે. અને કાલે અમે સાહેબ કલેક્ટર સાહેબ પાસે ગયા હતા તો આજે હજી કામ ચાલુ છે ફેન્સિંગનું ને આ એટલા માથાભારે તત્વો છે અને કોઈને જવાબ આપતા નથી.
અચ્છા કિશોરભાઈ, તમારી શું માંગ છે હવે આખા મામલે?
અમારી માંગ એવી છે કે સરકાર વ્યવસ્થિત નિર્ણય આવે ને ગૌચર અમને ગ્રામ પંચાયતને ગામને પાછું મળે.
તમે તમે કલેક્ટર સાહેબને શું રજૂઆત કરી છે કે આમાં શું કાર્યવાહી થવી જોઈએ, શું ન્યાય મળવો જોઈએ?
એ અમારે અઢાર તારીખે હેરિંગનો છે, અઢાર તારીખે અમારો કેસનો નિકાલ કરવાના છે. અત્યારે જે એનો નિર્ણય આવે એ ખબર પડે.
અચ્છા, આખી ગૌચરની જમીન પર બાંધકામ શરૂ થઈ ગયું, આ જમીન તેમના નામે થઈ ગઈ, આ બધી પ્રક્રિયા કેવી રીતે થઈ ગઈ, તમને કેવી રીતે ખબર પડી એના વિશે?
હા, એ ડીઆરએલમાં એને વહીવટ કરીને એકરે દસ લાખ રૂપિયા જેવો એને વહીવટ કર્યો છે અને એવી રીતે એને ખાતે ચડાવી દીધી જમીન અને નકશા બેહાડી દીધા અને ગ્રામ પંચાયતમાં ગૌચર ઘટાડવાની જે નોટિસ આવી ત્યારે અમને ખબર પડી કે આ તો ગૌચર ઘટી ગયું.
અચ્છા, હવે કલેક્ટર સાહેબે તો આમાં તપાસના આદેશ આપી દીધા છે. તેમણે કહ્યું છે કે અત્યારે બાંધકામ અટકી પણ ગયું છે, પરંતુ આપ કહી રહ્યા છો કે હજુ પણ ત્યાં બાંધકામ ચાલુ જ છે.
હા, અત્યારે હજી હમણાં મેં અડધી કલાક પહેલા મામલતદાર સાહેબને ફોન કર્યો કે સાહેબ હજી કામ ચાલુ છે, ફેન્સિંગ મારે છે અને થાંભલીઓને કલર મારે છે. મેં હજી હમણાં થોડી વાર પહેલા સાહેબને વાત કરી.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. અમારી સાથે સુરુભા જાડેજા અત્યારે ફોનલાઈન પર જોડાઈ ગયા છે, તાલુકા કોંગ્રેસ પ્રમુખ છે. સુરુભા, અહીંયા ગૌચર જમીનનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. ભાજપના જ બે નેતા છે, લોધિકાના જે સરપંચ છે, મહિલા સરપંચ, તે આખો મામલો પ્રકાશમાં લાવ્યા. કઈ રીતે જુઓ છો આને?
સર, આને છે ને જે મામલતદાર ને બધા છે ને બધા સાથે મળેલા છે અને અવારનવાર ઘણી વખત આવી રજૂઆત કરવામાં આવેલ છે કોંગ્રેસ તરફથી, પણ કોઈ છે ને મામલતદાર કે કોઈ પ્રાંત અધિકારી કોઈ ધ્યાન આપેલ નથી.
હમ
અને આજે જ આજે જ જે હમણાં થોડી વાર પહેલા જ મારે છે ને મામલતદાર હારે વાતચીત થઈ ને તો એને મને એવું કીધું હતું કે ભાઈ હમણાં બધું હટાવી લે હટાવી લેશું, પણ હજી કોઈ કામગીરી કરી નથી મામલતદારશ્રીએ.
અચ્છા, આવું કઈ રીતે થઈ શકે કે ગૌચરની જમીન હતી ત્યાં બાંધકામ શરૂ થઈ ગયું, આ ગૌચરની જમીન પણ ભાજપના નેતાઓના નામે થઈ ગઈ, આ આવું કઈ રીતે શકે બને?
એમની સાથે એમએલએ ની બધા હરી મળેલા હોય એટલે મને એવું લાગે છે કે એમએલએ નો પણ આમાં સાથ હોવો જોઈએ. જો પૂર્વ એમએલએ હોય તો એમએલએ પણ આમની હારે હોવા જોઈએ સભ્યો સાથે.
અચ્છા, હવે કલેક્ટર સાહેબે તો અહીંયા આદેશ આપી દીધા છે કે કામ અહીંયા અટકાવવું જવું જોઈએ અને હવે તપાસ પણ થશે. આપને લાગી રહ્યું છે કે ન્યાય મળશે?
મને એવું નથી લાગતું. જો કલેક્ટર સવારમાં જ કીધું હોય, બરાબર છે, અગિયાર વાગે ખુલતી ઓફિસે કે ભાઈ તમે કામ અટકાવો ને જો છ વાગ્યા સુધી જો કામ ન અટકાણું હોય તો મને એવું નથી લાગતું કે આ કઈ થઈ શકે.
અચ્છા, કોંગ્રેસ હવે આ મામલાને કઈ રીતે તેને આગળ લઈ જશે, કઈ રીતે લોકોને ન્યાય અપાવવા માટે મદદ કરશે?
હા, અમે કોંગ્રેસ વાળા જો આનો ન્યાય નહીં આવે ને તો અમે ઉપવાસ આંદોલન ઉપર ઉતરશું, મામલતદાર કચેરીએ બેસશું ઉપવાસ ઉપર.
બિલકુલ, આભાર અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. તો કોંગ્રેસનું કહેવું છે કે જો આમાં ન્યાય નહીં મળે તો પછી અમે ઉપવાસ આંદોલનની શરૂઆત કરીશું મામલતદાર કચેરી. તેમનો સીધો જ આક્ષેપ છે કે મામલતદાર પણ આમાં સંડોવાયેલ છે, કારણ કે ગઈકાલે આદેશ આપવામાં આવ્યો છે છતાં પણ અહીંયા બાંધકામની જે પ્રક્રિયા છે તે ચાલુ જ છે. સવાલ એ છે કે શું તમે સત્તાધારી પક્ષમાં આવી ગયા એટલે પછી જે આદેશો છે તેને પણ તમે ઘોડીને પી જશો, જે નિયમો છે તેનું તમે પાલન નહીં કરો, નિયમો પણ તમે ઘોડીને પી જશો, તે એક મોટો સવાલ છે. આશા રાખીએ કે આમાં લોકોને ન્યાય મળે.